રાજકોટ લોકસભા બેઠક ઉપર ભાજપે જાહેર કરેલા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને બદલવાની ક્ષત્રિય સમાજની માંગની વચ્ચે રાજકોટ બેઠક ઉપર ઉમેદવારને લઈને અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. કોંગ્રેસે આ બેઠક પરથી ઉમેદવાર જાહેર નથી કર્યા. બીજી તરફ હવે સાંસદ એવા મોહન કુંડારિયાને લઈને પણ ચર્ચા અને અટકળોએ જોર પકડ્યું છે. ખાસ કરીને મોહન કુંડારિયાએ સર્કિટ હાઉસ સહિત સરકારી વિભાગોમાં પોતાના નામે કોઈ બિલ કે દેવું બાકી ન હોવાના સર્ટિફિકેટ અરજી કર્યાના અહેવાલો આવી રહ્યા છે. કેમ કે કોઈ જનપ્રતિનિધિ ફરી એકવાર ચૂંટણી લડતો હોય ત્યારે ઉમેદવારી કરતા સમયે નો ડ્યુ સર્ટિફિકેટ તૈયાર રાખતા હોય છે. ત્યારે મોહન કુંડારિયાએ નો ડ્યુ સર્ટિફિકેટ ક્યાંક ઉમેદવારી કરવા માટે તો નથી તૈયાર કરી રહ્યા ને એની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, જે રીતે રૂપાલાને લઈને વિરોધ ઉઠવા પામી રહ્યો છે, કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા અને બીજી બાજુ હાલના જે સાંસદ છે એની તૈયારીઓ, આ આખા સમીકરણને અત્યારે કઈ રીતના જોવામાં આવી રહ્યું છે?
ચોક્કસથી અત્યારે રાજકોટ ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે જે કાર્યકર્તાઓ સાથે મિટિંગ છે, જેમાં રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા, મોહનભાઈ કુંડારિયા, રામભાઈ મોકરિયા સહિતના અગ્રણીઓની બેઠક છે. પરંતુ મોહનભાઈ કુંડારિયા જે રાજકોટના સાંસદ છે અને સતત બે ટર્મથી જંગી લીડથી જીતતા આવે છે, ત્યારે પરસોત્તમ રૂપાલા જે છે ઉમેદવારી બદલાવાની જે ચર્ચાઓ મીડિયા અને લોકોની અંદર જે ચર્ચાઓ ચાલી રહી છે, પ્રદેશ મોવડી મંડળ સાથે તેમની આગામી સમયમાં બેઠક પણ થઈ શકે છે. અત્યારે જે મોહનભાઈ કુંડારિયા છે તેમને સર્કિટ હાઉસમાંથી જે નો ડ્યુલ સર્ટિફિકેટ લીધું છે તેને લઈને આ ચર્ચાએ વધારે જોર પકડ્યું છે. જો કદાચ પુરુષોત્તમભાઈ રૂપાલાને ન લડાવવામાં આવે અથવા તો પોતે જાતે જ જઈને જાતે જ પોતે એમ કે મારે નથી લડવું, તો કદાચ મોહનભાઈ કુંડારિયા છે તેમને લડાવવામાં આવે તેવી શક્યતાઓ છે. અત્યારે જે ભાજપ કાર્યાલય છે ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ અને ત્યાં જોઈ શકાય છે કે કાર્યકર્તાઓનો મેળાવડો છે. આ મિટિંગ રૂમ છે. મિટિંગ રૂમની અંદર રાજકોટના ઉમેદવાર જે પરસોત્તમભાઈ રૂપાલા છે તે પરસોત્તમભાઈ રૂપાલા, મોહનભાઈ કુંડારિયા, આ તમામ જે અગ્રણીઓ છે તેમની બેઠક છે. જેવા બહાર નીકળશે એટલે આપણે એમની સાથે એમની પ્રતિક્રિયા લેવાની જે કોશિશ કરશું. રાજકોટ ભાજપ કાર્યાલય ખાતે અત્યારે કાર્યકર્તાઓ સાથે બેઠક છે, પરંતુ મોહન કુંડારિયાએ જે રીતે નો ડ્યુલ સર્ટિફિકેટ જે લીધું છે તેને લઈને અત્યારે થોડી જ વારમાં મોહનભાઈ કુંડારિયા બહાર નીકળશે, પરસોત્તમભાઈ રૂપાલા પણ અંદર છે. જે રીતે ઉમેદવાર બદલાવાની જે વાત છે, વાતે જોર વધારે એટલા માટે પકડ્યું છે કે જો કદાચ ઉમેદવાર બદલાવામાં આવે તો કદાચ લાઇનમાં મોહનભાઈ કુંડારિયા ઊભા છે અને એમને આપણી સાથે રાજુભાઈ ધ્રુવ છે. રાજુભાઈ, શું કહેશો, શેની મિટિંગ અત્યારે ચાલુ છે?
અત્યારે મોરચા સેલોની મિટિંગ ચાલે છે. પાર્ટીના પદાધિકારીઓ સૌ અંદર છે.
મિટિંગ લઈ રહ્યા છે.
મોહનભાઈ, નો ડ્યુઅલ સર્ટિફિકેટ અત્યારે લીધું છે સર્કિટ હાઉસમાંથી, એને લઈને પણ ઘણી ચર્ચાઓ છે.
ના ના, એ એકચ્યુઅલી મને લાગે છે કે અટકળો અફવાઓ ચાલી રહી છે. રૂપાલા સાહેબ પાર્ટીના ઉમેદવાર છે, અત્યારે કોઈ બીજી વાત નથી. એટલે મને લાગે છે કે આવી અટકળો અફવાઓ ન ફેલાય તો સારું.
અચ્છા, અત્યારે જે ચાલે છે અફવાઓ, બીજું કઈ પાર્ટી તરફથી કઈ?
કોઈ નથી. અત્યારે સાહેબ ઉમેદવાર છે, અત્યારે બેઠક લઈ રહ્યા છે. તમામ પાર્ટીના વરિષ્ઠો અત્યારે પાર્ટીના તમામ મોરચા સેલોના આગેવાનો સાથે અત્યારે વાતચીત કરી મિટિંગ લઈ રહ્યા છે અને આગામી કાર્યક્રમો અંગે ચર્ચા કરી રહ્યા છે. એટલે આવી કોઈ બીજી વાતો જ નથી.
પરસોત્તમભાઈ જે દિલ્હી જવાના છે એવી પણ વાત હતી, એવી
બધી બધી વાતો છે, એકચ્યુઅલી બધી વાતો છે. મેં આપના પહેલાં જ કહ્યું કે અટકળો અફવાઓ ઉપર જ ચાલે છે, આવી કોઈ વાત નથી. અને જે કંઈ વાત હોય એ અમારા પ્રદેશ ભારતીય જનતા પક્ષ તરફથી સ્પષ્ટ જ હોય છે, ત્યાંથી પ્રદેશ પ્રવક્તા દ્વારા પણ કહેવામાં આવે, પણ આવી કોઈ વાતો જ નથી. અને મને લાગે છે કે આપનો સહયોગ જોઈએ કે આ પ્રકારની વાતો ન ફેલાય.
નહીં, અમે નથી ફેલાવતા, લોકો અને સ્થાનિક લોકો છે એમના દ્વારા પણ વહેતી મૂકવામાં આવે છે. સોશિયલ મીડિયા ખૂબ જબરજસ્ત કામ કરે છે.
ના, એકચ્યુઅલી આ અટકળો છે, અફવાઓ છે. ગઈકાલે જ વાત એવી હતી કે ચૂંટણી કાર્યાલય બંધ હતું.
ના, એવું નહોતું કાંઈ, એ તો
હવે એકચ્યુઅલી હકીકતમાં ગોડાઉન બંધ હતું.
ગોડાઉનને તાળા હતા.
ભારતીય જનતા પક્ષનું મુખ્ય પ્રવેશ દ્વાર ખુલ્લું હતું, અંદર કાર્યકર્તાઓ હતા. આપની ચેનલે એ સત્યતાની ચકાસણી કરીને ન દેખાડ્યું. એટલે હું કહીશ કે અટકળો અફવાઓથી આપણે જેટલું દૂર રહીએ એટલું સૌને માટે સારું છે.
સોશિયલ મીડિયાનો દુરુપયોગ વધારે પડતો થતો એવું નથી લાગતું?
ક્યાંક ને ક્યાંક એવું લાગે છે, ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અટકળો અફવાઓ વધુ ચાલતી હોય, સમાચારો તથ્ય સાથેના સમાચારો ચાલે એ સૌના હિતમાં છે.
અમુક જે ચોક્કસથી રાજુભાઈ ધ્રુવ જે વર્ષોથી ભાજપ અને મીડિયા સાથે જોડાયેલા છે, તેમની જે વાત છે, અત્યારે ઉમેદવાર બદલાવાની કોઈ વાત નથી. જે પ્રક્રિયા મોહન કુંડારિયાએ કરી છે તેની પ્રક્રિયાના ભાગરૂપે તે કરવામાં આવી છે, પરંતુ થોડી જ વારમાં મોહનભાઈ કુંડારિયા બહાર આવશે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે ખરેખર એમને નો ડ્યુઅલ સર્ટિફિકેટ તાત્કાલિક જે મેળવવાનો જે પ્રયાસ કર્યો છે, જે ડમી ઉમેદવાર તરીકે તેમને ભરવા માટે પણ કદાચ જરૂર પડી શકે છે.
જી
ત્યારે અત્યારે જે થોડી જ વારમાં આ ભાજપના આગેવાનો પરસોત્તમભાઈ રૂપાલા સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. પરંતુ જે રીતે રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર જે રીતે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલે છે અને ઉમેદવાર બદલાવાની જે માંગણી છે તેને લઈને થોડી જ વારમાં આપણે જે ભાજપના આગેવાનો છે તેમની સાથે વાત કરીશું. જી.
ચોક્કસથી પરાક્રમ, આભાર આપનો તમામ માહિતી બદલ.